જય શ્રી કૃષ્ણ બધાને, જય જલારામ. તો રાતનો ટાઈમ છે, 9, 9:15 જેવું થયું છે અને આવ્યા છે મમ્મી કોડીનારથી. પહેલાં નવા સબસ્ક્રાઈબરને એ કહી દઉં કે મમ્મી આવ્યા છે એટલે દીપકના મમ્મી, મારા મમ્મી નહીં, કારણ કે કેટલાયને આમાંય કન્ફ્યુઝન થાય છે કે મમ્મી એટલે સાસુમાં કે મમ્મી. તો શું મમ્મી બનાવે છે ને એ બતાવું તમને. આજે ટોટલી આમ કાઠિયાવાડી મસ્ત મેનુ છે, પછી મેનુ બતાવું તમને આજનું. મમ્મી અહીંયા છે ને રોટલા ઘડીને બનાવે છે, જો ટપા ટપ ટપા ટપ. જો અહીંયા બે ઉતરી ગયા છે, ઘી લગાડવાનું મસ્ત બાકી છે અને એક લોટ તાવડી ઉપર છે, એક મમ્મી બનાવે છે. હવે મેનુ બતાવું. અહીંયા છે ઘીવાળી ખીચડી, અહીંયા છે અવેજીયું રીંગણા બટેટાનું શાક લસણવાળું, એની સાથે છે પપૈયાનો સંભારો, ડુંગળી અને છાશ. કેવી મજા આવશે આજ?
બહુ.